હવે માત્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ભાવનગર જિલ્લામાં માત્ર હળવાથી ભારે વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. જોકે 22 તારીખથી વધુ એક સિસ્ટમ સક્રિય થશે, પરંતુ ગુજરાતને કોઈ નુકસાન થાય તેવો વરસાદની શક્યતા નથી. હળવાથી ભારે ઝાપટા 22થી લઈને 24 સુધી પડશે. હવે જોઈએ અંબાલાલ પટેલની AAMTAK_NEWS સાથેની આગાહી.
અવિરત વરસાદ ચાલુ છે, ખેતીને ઘણું નુકસાન થઈ રહ્યું છે. હજુ ઘણા ભાગમાં વરાપ નથી થઈ, ઘાસ એટલું જ ઉગેલ છે, એટલે ખેડૂતોની દશા તો માઠી છે. પરંતુ હજુ જોઈએ તો આગામી 2-3 દિવસમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં વડોદરાના ભાગો, આણંદના ભાગો, નડિયાદના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. અમદાવાદના ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. પંચમહાલના કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત અરવલ્લી, સાબરકાંઠા, ઈડરના ભાગોમાં કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે અને ઉત્તર ગુજરાત કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. તેમજ કચ્છના કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. હવે વરસાદ લગભગ ઝાપટા સ્વરૂપે ઝાપટાના રૂપે આવતો જ જણાશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. ભાવનગરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. ઉપરાંત કચ્છના કેટલાક ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટું પડી જાય. ભરૂચ વગેરે ભાગોમાં વધુ ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. પણ ઉલ્લેખનીય છે કે ત્યારબાદ પણ બંગાળ ઉપસાગરમાં એક 13મી સપ્ટેમ્બરે સિસ્ટમ બને છે, જે સિસ્ટમ બિહાર, પૂર્વ ભારતમાં થઈ વળાંક લઈને મધ્યપ્રદેશના ભાગોમાં આવશે. એટલે મધ્યપ્રદેશના સંલગ્ન ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત લગભગ પૂર્વે રાજસ્થાનના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. દક્ષિણ લગભગ મહારાષ્ટ્રના, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થતાં આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીમાં પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ત્યારબાદ લગભગ 22 સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. 22, 23, 24, 25માં રાજ્યના ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યારબાદ 28 સપ્ટેમ્બરે પણ એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. 28 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે રાજ્યના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. 5મી ઓક્ટોબર આસપાસ દરિયા કિનારે પવનનું જોર રહેશે. 10મી ઓક્ટોબરે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં. નવરાત્રિમાં વરસાદ ન થાય તો સારું. આ ઉપરાંત લગભગ શરદ પૂર્ણિમામાં રાતમાં જો ચંદ્ર કાળા વાદળોમાં ઘેરાયેલો હશે તો લગભગ સમુદ્રમાં ભારે હલચલ જોવા મળે અને જે વહાણો જે છે દરિયામાં તે વહાણોને પણ લગભગ અસર થાય તેવી હલચલ સમુદ્રમાં જોવા મળે. 17મી ઓક્ટોબરે દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને શરદ પૂનમ પછી પણ લગભગ દિવાળી પહેલાં પહેલાં વાદળવાયુ અને કોઈ કોઈ ભાગમાં કચિત વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વિષમ હવામાનની વિપરીત અસર રહેશે. 23મી સપ્ટેમ્બરથી 26 ઓક્ટોબર વચ્ચે ગરમી વધારે પડશે અને સપ્ટેમ્બરમાં વરસાદ થતાં ખેતી પાકોને, ધાન્ય પાકોને લગભગ નુકસાન થવાની શક્યતા રહેતી હોય છે, કારણ કે પવનનું જોર હોય છે, ધાન્ય પાકો ઉગી પણ જતા હોય છે. 23 સપ્ટેમ્બર પછી વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ખેતરમાં પડેલા પાથરાઓમાં ઝેરી જીવજંતુ પડવાની શક્યતા રહેશે. પરંતુ તે પછી 3જી ઓક્ટોબર આસપાસ પણ એક સિસ્ટમ બનશે અને ત્યારબાદ જે સિસ્ટમ બને છે તે ઓક્ટોબર નવેમ્બરમાં બનતી સિસ્ટમો બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા લાવશે અને કેટલાક વાવાઝોડા ભારે હશે. એટલે હમણાં ભિન્ન ભિન્ન ભાગમાં સિસ્ટમો બની રહી છે, પરંતુ જે સિસ્ટમો સપ્ટેમ્બરના અંતમાં અને લગભગ 17 ઓક્ટોબર પહેલાં બને છે એ સિસ્ટમો બંગાળ ઉપસાગરમાં જરા વધારે અસર કરતા રહેશે અને ત્યાર પછીની જે સિસ્ટમો બનશે તે બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાતો સર્જાઈ શકે છે. જી, અને આ વખતે જો લા નીનોની અસર લગભગ ઓક્ટોબરમાં થવાની શક્યતા જણાય છે તો ઠંડી પણ પડવાની શક્યતા રહેશે. લગભગ બીજી ત્રીજી ડિસેમ્બરથી ઠંડીની શરૂઆત થઈ જશે અને આ વખતે પોષ મહિનો આકરો રહેવાની શક્યતા રહેશે. જી.